વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે માવસરીના નવીન પોલીસ સ્ટેશનનું કરાયું લોકાર્પણ સરહદ અને રણના કાંઠે આવેલા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા શાળા પ્રવેશો અને કન્યા કેડવણી થકી સરહદી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે આવ્યું અમૂલ્ય પરિવર્તન તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું રણના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સ્થાનિક લોકોને મેટ્રો સિટી જેવી અદ્યતન સુવિધા ધરાવતા પોલીસ સ્ટેશન મળી રહે તે માટે ગુજરાત સરકારે સાહીઠ લાખના ખર્ચે માવસરી પોલીસ સ્ટેશન કાર્યરત કર્યું છે લોકાર્પણ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજ્ય સરકાર અને લોકભાગીદારીથી આપણને રાજસ્થાન અને પાકિસ્તાન સરહદ પર નવું પોલીસ સ્ટેશન મળ્યું છે આ પોલીસ સ્ટેશન થકી આજે ફરિયાદીને પોતિકાપણું ને ગુનેગારને ડર પેદા થાય તે પ્રકારની વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં ઊભી કરાઈ છે પોલીસ તંત્ર તહેવારોમાં પણ આપણી સાથે ખભેથી ખબો મિલાવી પ્રજાતંત્રની સેવામાં હંમેશા રહે છે તેમણે પોલીસ જવાનો નિયમિત યોગ અને મેડિટેશન કરવા સૂચન કર્યું રાજ્ય સરકારના પ્રયત્નથી સરહદી વિસ્તારોમાં શ્રેષ્ઠ વિકાસના કાર્યો થયા છે અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આથી ત્રેવીસ વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના સત્તાનું સુકાન સંભાળ્યું હતું ત્રેવીસ વર્ષ પહેલા શરૂ થયેલી આ વર્ણતંબી વિકાસ યાત્રા આજે પણ અવિરત ચાલી રહી છે મુખ્યમંત્રીના કાર્યકાળમાં તેમણે આપણા સરહદી વિસ્તારને પાણીની સમસ્યામાંથી કાયમી છુટકારો આપવા માટે નર્મદાના નીર પહોંચાડ્યા છે આપણા બાળકોને શાળામાં પ્રવેશ સૌથી શાળામાં પ્રવેશ અપાવી શિક્ષણ તરફ વાળ્યા છે જેનું પરિણામ એ છે કે આજે આપણા સરહદી વિસ્તારના બાળકો પણ સરકારી નોકરી તેમણે શરૂ કરેલી એકસો આઠ અને મા જે આજે દેશમાં અનુકરણીય થઈ છે જેનો લાભ દેશને મળી રહ્યો છે ભવિષ્યમાં સરહદી વિસ્તારોમાં અનેકવિધ વિકાસના કાર્યો થવાના છે જેમાં સરહદી ગામોને સો ટકા સોલાર સિસ્ટમથી સજ્જ બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે માસુરિના નવીન પોલીસ સ્ટેશનના લુકાર્પણ પ્રસંગે જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા, પૂર્વ ધારાસભ્ય શ્રી માવજીભાઈ પટેલ, સ્થાનિક આગેવાન શ્રી ગુમાનસિંહ ચૌહાણ, શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી ડીડી રાજપૂત, શ્રી ઉમેદદાન ગઢવી, પ્રકાશ દવે સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા, ઇન્ડિયા લાઈવ ગુજરાત બનાસકાંઠા. આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા જિલ્લાને સરહદી વિસ્તારની અંદર ખૂબ સરસ સીમાવર્તી ક્ષેત્રની અંદર એટલે ભારતનું સેલ્લુ ગામ એવું માવસરીની અંદર આ પોલીસ સ્ટેશનને નવું રિનોવેશન કર્યું લોકોની સુવિધા અહીંયા ઊભી થાય એ માટે જિલ્લા પોલીસ વડા અને એમની સમગ્ર ટીમે ખૂબ ખંતપૂર્વક આ કામને કર્યું છે સરહદી વિસ્તારની અંદર આટલું સારું પોલીસ સ્ટેશન એટલે ફરિયાદી તરીકે કોઈ આવતા હોય તો એને પણ અંદર આવતાની સાથે પણ લાગે તે પ્રમાણેની જે વ્યવસ્થા કરી છે હું પુનઃ પોલીસ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું